સફળતા મળી છે. અગાઉ સાત આરોપીની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં પૂછપરછ દરમિયાન એકવીસ પોઈન્ટ પંદર કરોડની છેતરપિંડી બહાર આવી છે, જેમાં ત્રણ આરોપી પૂર્વ પ્રાયોજના અધિકારી બીડી નીનામા, પૂર્વ પ્રાયોજના અધિકારી વીસી ગામિત અને અગાઉ પોલીસના હાથે ઝડપાયેલ અબુબકર સૈયદના એજાદ હુસેન સૈયદનો પોલીસે કબજો લીધો છે. તો જેમાં એજાદ સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને સાથે ફરતો હતો અને આરોપીના બેંક એકાઉન્ટનું હેન્ડલિંગ પણ કરતો હતો. બે હજાર સોળથી શરૂ થયેલ આ કૌભાંડ જે સમયે તાત્કાલિક એડિશનલ કલેક્ટર બીડી નીનામા દાહોદ જેલના કબજામાં હતા, તેનો Chhotaudaipur પોલીસે કબજો લીધો છે. જે બાદ અગાઉ ચોવીસ એકાઉન્ટ ફ્રીઝ કર્યા હતા, જેમાં વીસ લાખ અઠ્ઠાવન હજાર ફ્રીઝ કરાવ્યા હતા. અત્યાર સુધી પોલીસે ત્રણ કરોડ સત્તર લાખ ફ્રીઝ કરાવ્યા છે, તેમજ ચાર લાખ રૂપિયા અલગ અલગ લોકો પાસે રોકડ રિકવર કર્યા છે.
તારીખ છવ્વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ Chhotaudaipur જિલ્લાના Chhotaudaipur પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી, જેમાં અગાઉ સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓ જેલ હવાલે છે. એ આરોપીઓ પાસેથી અલગ અલગ સિત્તેર એકાઉન્ટમાં બે કરોડ છન્નું લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી, જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી, જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે Chhotaudaipur જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર ત્રેવીસ સુધી એકવીસ કરોડ પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું.